ભેસ્તાનના થયેલા યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. યુવક રાહુલના માથામાં લાકડાના ફટકા મારી કરાઈ હત્યા. પ્રશાંત અને પ્રદીપ નામના આરોપીઓએ પ્રેમિકાના પતિનું કાસળ કાઢી નાખ્યું હતું. છેલ્લા 4 વર્ષથી આરોપી પ્રશાંતને રાહુલની પત્ની સાથે હતા પ્રેમ સંબંધો. ગતરોજ સાંજના સમયે પ્રશાંત અને પ્રદીપ મિત્ર રાહુલને બહાર લઈ ગયા હતા. પ્રશાંત અને પ્રદીપે રાહુલના માથામાં લાકડાનો ફટકો મારી હત્યા કરી હતી. રાહુલની હત્યા કાર્ય બાદ આરોપી પ્રશાંત અને પ્રદીપ નાસી છૂટ્યા હતા. પોલીસે ગણતરીના કલાકમાં જ બંનેની ધરપકડ કરી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી કરી હતી. સુરત ભેસ્તાનમાં થયેલા યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. યુવક રાહુલના માથામાં લાકડાના ફટકા મારીને હત્યા કરવામાં આવી હતી. પ્રશાંત અને પ્રદીપ નામના આરોપીઓએ પ્રેમિકાના પતિનું કાળસું કાઢ્યું હતું. છેલ્લા 4 વર્ષથી આરોપી પ્રશાંતને રાહુલની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા 4 વર્ષથી આરોપી પ્રશાંતને રાહુલની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો. ગતરોજ સાંજના સમયે પ્રશાંત અને પ્રદીપ મિત્ર રાહુલને બહાર લઈ ગયા હતા. પ્રશાંત અને પ્રદીપે રાહુલના માથામાં લાકડાનો ફટકો મારી હત્યા કરી હતી. રાહુલની હત્યા કાર્ય બાદ આરોપી પ્રશાંત અને પ્રદીપ નાસી છૂટ્યા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં જ બંનેની ધરપકડ કરી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.
જે અનુસંધાને ભેસ્તાનની સ્થાનિક police અને ભેસ્તાનના police ઇન્સ્પેક્ટર શ્રી સ્થળ ઉપર પહોંચેલા હતા. સ્થળ ઉપર ડેડ બોડીની પ્રાથમિક તપાસ કરી તો એમાં હેડ ઇન્જરી, એટલે માથાના ભાગે ઇન્જરી હોય એવું જણાઈ આવેલું. આસપાસ થોડી તપાસ કરી તો એને બીજી પણ ઇન્જરીઓ અને બ્લડ નીકળેલું હતું, જેથી એની ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે સ્થાનિક લેવલે પ્રયત્ન કર્યા અને ખૂબ જ ઝડપથી આ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગઈ અને એ જે ભોગ બનનાર હતા એ રાહુલ દિલીપભાઈ પાટીલ કરીને જણાઈ આવ્યો. એના ઉપરથી થોડી આગળ તપાસ હાથ ધરતા એના સગા સંબંધી, એટલે કે એની પત્ની અને એના ભાઈ, એની તપાસ કરતા મળી આવેલા અને એ એના પત્ની અને એના ભાઈની લાવી અને પૂછપરછ કરતા આ સંબંધે બે આરોપીઓએ આનું જે ભોગ બનનાર જે છે રાહુલ પાટીલ, એનું મર્ડર કરેલાનું ડિસ્ક્લોઝ થતાં આ અનુસંધાને ભેસ્તાન police સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો.